Everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 7:30 અને અમે લોકો જઈ રહ્યા છે એક બર્થડે પાર્ટીમાં. અને એના સિવાય મીતુનો બર્થડે હતો 2 દિવસ પહેલા. બધા જે જૂના વ્લોગ, જૂના વ્યુઅર્સ છે ને, એ લોકો મીતુને ઓળખતા જશે, બટ નવા વ્યુઅર્સને હું કહી દઉં કે એ મારો છે ને બહુ સારો એવો ફેન છે, સબસ્ક્રાઈબર હતો, બરાબર? પછી ફેન થઈ ગયો અને પછી અમારા લોકોના કહેવાય ને કે ભાઈ દિલની ધડકન થઈ ગયો.
લાડકવાયો થઈ ગયો અમારો.
યસ, because છે ને એ બહુ જ સ્વીટ છે, અમારા લોકોનો ફેવરેટ છે, નિકેશનો બેસ્ટ ફ્રેન્ડ છે.
યસ,
જો કે ઘણા ખરા કારણોસર અને બિઝી શેડ્યુલના લીધે અમે લોકોને એટલો ટાઈમ નથી આપી શકતા. બટ કેવું હતું કે 2 દિવસ પહેલાનો બર્થડે હતો, સેલિબ્રેટ નહોતો કર્યો, કેમ કે એ હતો જુનાગઢ. એટલે અમે લોકો આજે એનો બર્થડે સેલિબ્રેટ કરવાના છે અને આપવાના છે સરપ્રાઈઝ.
તમારી જોડે છે ને અમારું વાંદરું જોડે છે, વાંદરું એક નંબરનું વાંદરું છે, જરાય હખણો નહીં રહેતો.
હેલો નિશિવ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ક્યાં જઈએ છીએ?
Bhai, Happy birthday to you. Kiss Tapi Naidan.
<laughs> જો ગાઈઝ, હું સમજાઈ દઉં
તમને લોકોને શું ખબર પડી કમેન્ટ કરજો, કાલે સમજાવવામાં આવશે, આજે નહીં.
ભાઈ, પછી કાલ હું ભૂલી જઈશ. ભાઈ, હેપી બર્થડે ગિફ્ટ, કેક કાપી, હા, gift. Yes, so guys, gift પણ થઈ ગઈ છે રેડી. નાના ભાઈનો હેપી બર્થડે છે, બરાબર? એટલે નાનો ભાઈ એટલે 1 યરનો છે એ બચ્ચું, શિવાય નામ છે એનું. તો એના બર્થડેમાં જઈશું પહેલા અને પછી મિતુને સરપ્રાઈઝ આપવા માટે જઈશું. રેડી?
Ready ready.
Yes, તો
હમણાંથી ખબર નહીં લોકો નામ છે ને એવા યુઝ કરે છે ને, શિવ, શિવાય, બધા મહાદેવ જ દેખાય.
હા, બધે આપણને મહાદેવ જ દેખાય છે.
યસ
યસ, નામ એવા મળી રહ્યા છે, નિશિવ, ક્રિશિવ, શિવાય, હા, શિવ.
યસ, પાછા શિવ તો આવે જ, હરશિવ.
યસ, તો ચલો શિવના અંશને મળવા જઈએ.
Yes
ચલો.
ये मन आज गाता है, आया जन्मदिन तेरा, ये मन आज गाता है। अवसर खुशी का आता है हर साल, रंग नए ला।
yes, so finally guys cake લઈ લીધી છે અમે મનમીત માટે ને પહોંચી ગયા છે ડાયરેક્ટ.
યસ, મીતુ અહીંયા છે, મન ત્યાં છે. બટ લાસ્ટ ટાઈમ એવું તમે ખાલી મીતુ નામ લખાય.
હા હા, મીતુ અહીંયા છે, મન ત્યાં છે, કેવું નામ છે.
આહા, જોરદાર.
હા, મનમીત.
બાબુ, આમ રહેવાનું દીકરા, લિફ્ટ આગળ આમ દૂર રહેવાનું.
એને શેની આટલી બધી શરમ આવે છે?
ના, ખુશ છે નિશુ. આપણે શું લઈને જઈએ બેટા?
ના ખુશ છે કે ખુશ છે?
ના, એ ખુશ છે એમ બોલ.
હા, તેમ બોલાય, એ ખુશ છે એમ.
ચલો, આમ દૂર રહો. હા, ચલો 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 ચલો.
આ જાઓ જા જાઓ, આ જાઓ, આ જાઓ. કયું ઘર હતું? 503. હા, તારા મેડમ છે નહીં?
એ તો નહીં ગયા હોય ને. એ નિશુ, અવાજ ના કરે. નિશુ, એમ નહીં કરવાનું. નહીં ગયા હશે કદાચ.
ઓ બાપા, તો તો ડખો.
વાંધો નહીં, આપણે બહુ લેટ આયા છે ને.
ઓવર વધારે લેટ આવ્યા છે.
એ નિશુ, એમ ના કર.
ઓહો, 10 વાગી ગયા. ખુશી, આપણે ટાઈમ જોયો જ નહીં.
ના, બેસતા હશે એટલે જગતા હશે.
હા હા, આપણે મેઇન માણસ જ સુઈ ગયો હશે
મીતુ ના સુઈ ગયો હોવો જોઈએ.
ના, મીતુ જાગતો જ હશે.
તો.
મીતુ નહીં ઊંઘે,
પક્કા 100% શ્યોર?
જાગતો જ હશે.
જોઈએ.
હલો, દરવાજો ખોલજો.
હાજુ ના હાજુ ના.
એ ગુંડી, કેમ મારે છે ભાઈ તું મારા છોકરાને?
ખોલો.
હાથ કેમ ઉપાડે?
એ વાલી વાલી કરે.
એ હે,
ઓ બાપા, ઓ બાપા, ઓલે નિશુ, તું બી કર દે દીદી, તું બી દીદીને કર દે.
નિશુનો દિવસ સુધરી ગયો. એ ધીમે ધીમે ખુશી આવે ને, આમ આમ કરી, આમ આમ કરી ચોડી ના દે.
ઓ વાહ, ખેંચી લે છે. જો જો જો, હા,
આના ખુલી ગયો જો.
મીતુ જાગે.
તમારે રાહ જોઈ જોઈને જ હમણાં સૂતો. મને કે ફોન કર દીદી ને.
લો,
મેં દીદી હવે અત્યારે હમણાં જ ગયો એસી.
અભય,
અરે વાહ, આવો દીકુ.
નિશુ, ક્રોક્સ કાઢ દે બેટા.
આવો.
લેટ થઈ ગયા બેટા, અમે લોકો લેટ થઈ ગયા.
બહુ લેટ થઈ ગયા હે ને?
હવે કપડા પડી ગયું.
ઈ કપડા બદલી લે, વાંધો ને હાલસાવ તને વ્હીલચેર પર બેસાડી દઉં.
ચાલશે નહીં આ? આમ તો જો, પણ માર સામો.
આમ સામે તો જો.
દીદી ને આવ્યા જો તને મળવા, ખુશી
હા,
અમે બેટા એક જગ્યાએ ગયા હતા ને, એટલે લેટ થઈ ગયું અમારે.
દીદી આવ્યા.
બસ હવે બહુ ના શરમાઈ સાલ.
નિશુ ભાઈ આયો, નિશુ ભાઈ આયો. હાય, અમે તારો લેટ લેટ બર્થડે સેલિબ્રેટ કરવા આયા. ચાલશે?
હે,
Daisy,
કાંઈ
કઈ?
કાંઈ નહીં time.
Daisy, ભાઈ આવ્યા તો ગયા.
આવ્યા તો ખરા ને ભલે.
ઓ બાપરે, કાંઈ નહીં.
હા, તારા જેટલો સમજુ કોઈ નહીં હે
અચ્છા, ઓકે,
કાંઈ નહીં,
ભાઈ.
Thank you.
આવ્યા તો ખરા ને તમે.
મેં તને કીધું તું ને કે તું આવી જઈશ અને બીજે દિવસ અમે આવી જ જઈશું. આયા ને?
એના માટે તમે આવો ને એ ઇમ્પોર્ટન્ટ છે.
હા, બહુ લેટ થઈ ગયું ને પણ.
લાસ્ટ બર્થડે તને યાદ છે? લાસ્ટ બર્થડે અમે લોકો આયા હતા.
હા.
હે, ક્યાં સેલિબ્રેટ કર્યો તો આપણે લાસ્ટ બર્થડે?
શેમાં સેલિબ્રેટ કર્યો તો?
થાઈવન.
થારમાં કર્યો તો. અરે વાહ,
યસ, આજે તો બેટા ટાઈમ ના રહ્યો ને એટલે બહુ લેટ થઈ ગયું, એટલે અમે મોડા મોડા આયા, નહીં તો તારી ઊંઘ નથી બગાડવી.
અમને ખબર હતી તું સુઈ ગયો ને તમે કાલે જવાના હતા.
પછી તને એવું થતું કે જો પાછી પ્રોમિસ તોડી નાખી. હે મીતુ,
હા.
ડાયો છે મીતુ, બહુ ડાયો છે.
મીઠું, તું જુનાગઢ ગયો તો મનને લઈને ના આવ્યો?
હવે એક
હાલો, વેકેશનમાં આવશે.
શું વેકેશનમાં આવશે?
મન જોવે છે ને મારા વ્લોગ્સ નહીં?
હા.
એ શું કહેતો હતો તને બ્લોગનું કઈ કહેતો હતો?
ફટાફટ આવો, મોડું થાય.
ઈ તો
હા,
એવું કીધું.
સરસ છે.
સરસ છે.
સરસ છે એમ કહેતો હતો.
ભૈલો દીદી ના બ્લોગ જોવે જ ને?
હા,
વાહ વાહ.
પછી નીતુ તો નથી જોતો દીદી તમારા બ્લોગ.
કેમ?
હું તો પહેરું.
ઈ તો પેલા જોવે.
કામ.
અમે જો નિકેશે તો વ્લોગ તારા બંધ કરી દીધા, એમને કે ને કે ચાલુ કરો કે.
હવે મારે કેવું કામ આવે.
મીતુ, એ મીતુ, બીજા કોને વ્લોગ ચાલુ કરે?
હા, જોયું, એક આજ માણસ સમજાય.
બીજા કોને વ્લોગ ચાલુ કર્યા?
હમણાં તો નવું આયા છે ને ત્યાં કીધું તું.
કોણે કોણે વ્લોગ ચાલુ કર્યા?
કઈ દીદી આવે છે ખબર છે, બધી ખબર છે. હમણાં બોલશે. કઈ દીદી ના બ્લોગ જોવે છે ઓલી?
કોણે વ્લોગ ચાલુ કર્યો બોલો?
કઈ?
ભૂલી ગયો.
હવે
ના ના, યાદ છે, અહીંયા સુધી છે, બહાર નહીં આવતું એવું છે એને.
હજી એક કઈ દીદીના બ્લોગ આવે છે, તને મળવા આવી હતી એક વખત. પછી ખુશી દીદીના બ્લોગમાં આવે છે, એના ઘરના જ મેમ્બર છે, હમણાં યાદ કરશે.
યાદી.
રચિતા દીદી, વાહ.
અત્યારમાં કહેતા હતા કે રચિતા દીદીએ બ્લોગ ચાલુ કર્યો.
હે, તું જોઉં છું એમના બ્લોગ? જોયા તા?
તમારે કઈ એના.
બધાયના બ્લોગ જોઉં છું. નીતુ, ગયા વર્ષે દીદીએ ક્યાં તારો બર્થડે કેવી રીતે સેલિબ્રેટ
કહી દીધું
એ તો કહી દીધું એને
કર્યો હતો?
પહેલા.
પહેલા જ.
કીધું?
હા,
થારમાં કે થારમાં. આ વખત તો તું જુનાગઢ જતો રહ્યો તો એટલે અમે લોકો નતા આયા, નહીં તો આયા જ હોત.
આજ સવારથી એને બધાને ફોનમાં કીધું છે કે આજે મારે સેકન્ડ ટાઈમ બર્થડે સેલિબ્રેટ કરવાનો. તો મીતુ તો બહુ મોટી સેલિબ્રિટી, કાલે 250 જણા એને વિશ કર્યું મારા દિવસે તો.
શું વાત છે.
વાહ,
ચલો આપણે કેક કાપીશું બેટા હવે, કે પપ્પાનું વેટ કરીએ?
હવે
વિચારે છે કે શું કહું, હા એ નહીં પાડી શકતો, ના એ નહીં પાડી શકતો.
ના ના, તું કેમ.
પપ્પાનો વેઇટ કરી લઈએ હે ને.
ઓકે.
સ્માઈલ સ્માઈલ કરો બચ્ચા. મીઠું
સ્માઈલ તો કરે એકવાર, હમણાં હસ્યો તો એમ હસ ને એકવાર. હા,
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है।
બ્લેસ you. ડાયો ડાયો થઈ જજે, મમ્માને હેરાન ના કરતો અને ખીજાતો નહીં. ઓકે ઓકે,
એ નિશિયો,
એવું કઈ તો જવું પડે.
ખીજાવું પડે. ઉભો રે બેટા, આપું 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 દીકરા, તને આપું.
નિશિયો રહેવા દે.
साल रंग नए लाता है।
તારે મને વિચારીને કંઈક કહેવાનું છે, બરાબર?
હા,
તું ભૂલી ના જતો.
ક્યાંય કહું?
કાલે જ
કાંઈ તો મને બે ત્રણ
2-3 દિવસ થોડી હોય કે સાચે વાળી થાર થોડી લેવા જવાની છે.
ઓહો હો હો.
મીતુ, તું તો જો વાતો કેવી કરું છું મારી જોડે.
ફોર્ચ્યુનર લેવાની છે મીતુ તારે?
તો કાંઈ
હા, કાલે કહેજે વિચારીને.
કાંઈ કહીશ.
ઓકે.
કાલે કેટલા વાગે કહીશ પહેલા એ કે.
હું જઉં છું જોડે, તું ધક્કે ઓ માતા ધક્કો ના મારીશ.
ઓ માતા, રહેવા દો.
હે?
બપોર બપોર પછી.
બપોર પછી.
સારું, વાંધો નહીં. હું 3 વાગે તાર મમ્મીનો મેસેજ આવી જશે, બરાબર ને? અને સારો પોઝિટિવ આન્સર જોઈએ મને. કેવો જોઈએ? પોઝિટિવ. ઓકે, ચલો મળીએ કાલે, બરાબર?
હા.
બાય બેટા.
તું આન્સર આપ, પછી મળીએ.
બાય.
બાય. અમે લોકો આવી ગયા છે ઘરે, વાગવામાં થઈ ગયા છે 11 અને જસ્ટ નિશુભાઈને કપડાં વપડા ચેન્જ કરીને સુવડાયા છે. ગાડીમાં રિટર્નમાં તો જે ભાઈ રોયા છે જેની કોઈ હદ જ નહીં. ત્યાંથી નીકળ્યા ને ત્યારનું જ સ્ટાર્ટ કરી દીધું હતું એને રોવાનું, કારણ કે મને ખબર જ હતી એમ પણ એને ઊંઘ આવી હતી ને એટલે. અને મીતુને પહેલાં તો સોરી કે અમે લોકો આટલા લેટ આવ્યા. અને બીજી એક વસ્તુ કે એને મેં એવું કંઈક પૂછ્યું છે જેનો એ આન્સર મને કાલે કરવાનો છે, તો આ વ્લોગ જોઈ લે ને તું, એટલે પહેલાં મને આન્સર કરી દેજે, બરાબર? ફોન કરીને જ. તો ગાઈઝ, તમને નેક્સ્ટ બ્લોગની અંદર ખબર પડશે કે એને શું આન્સર કર્યો અને મેં શું પૂછ્યું હતું. સો બસ ગાઈઝ, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર પહેલાં તો મીતુ માટે એક લાઇક કરજો અને બસ સારું લાગ્યું હોય તો એના માટે એક કોમેન્ટ કરી દેજો. મળીએ સરસ મજાના કોઈ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.